ધારી કોગ્રેસ દવરા આપવામાં આવ્યું ધગધગતું આવેદનપત્ર. જાણવા મળતી વિગત મુજબ, ધારી કોંગ્રેસ તાલુકા પ્રમુખ રવિ હિરાણીની આગેવાનીમાં ધારી નવી બનેલ ધારી નગરપાલિકામાં છેલ્લા નવ મહિનાથી અધરતાલ ધારી ગામના અને આજુબાજુના પરા વિસ્તારના વણ ઉકેલ્યા પ્રશ્નો જેવા કે બે નંબર આવકના દાખલા, લગ્ન નોંધણી, રહીશના દાખલ, પ્રોપર્ટી કાર્ડ, લાઇટ, સફાઈના પ્રસન્નો અને ધારી ગામની જનતાને થતી હેરાનગતિથી ત્રાસી જઈ રવિ હિરાણીએ નગરપાલિકાને આડે હાથે લીધી હતી અને ધારી નગરપાલિકા અને ધારી મામલતદાર સાહેબને એક રોષભેર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો ઉમટી પડ્યા હતા. આ તકે રવિ હિરાણી તરફથી પંદર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવેલ છે કે જો પંદર દિવસમાં ધારી ગ્રામ્ય જનતાને પડતી મુશ્કેલીનો અંત નહીં આવે તો ના છૂટકે ગાંધી ચીધ્યા મારંગી ઉપવાસ આંદોલન અને જેલ ભરો જેવા કાર્યક્રમ રાખવામાં આવશે, જેની તમામ જવાબદારી ધારી નગરપાલિકાની રહેશે. અહેવાલ જયેશ જેઠવા, ધારી.